નમસ્કાર, Shreeji Rasoiમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો આજે આપણે દાળ ચોખા પલાળ્યા વગર, આથો આપવાની ઝંઝટ વગર ફટાફટ બની જાય એવો હાંડવો બનાવીશું. તો સવારે નાસ્તામાં કે સાંજે ડિનરમાં હલકું ફૂલકું કંઈ પણ ટેસ્ટી ખાવાનું મન થાય તો એકવાર આ રેસીપીને તમે ચોક્કસથી ટ્રાય કરી જોજો. ચલો બનાવવાનું શરૂ કરીએ. જેના માટે મિક્સિંગ બોલમાં 1 કપ ભરીને રવો લીધેલો છે. સોજી અવેલેબલ હોય તો તમે સોજીનો ઉપયોગ પણ કરી શકો છો, પણ રવો જે છે એ ફટાફટ પલળી જાય છે, સોજીને પલળતા જે છે એ થોડીક વાર લાગે છે. ત્યારબાદ આપણે અડધા કપ જેટલો ચોખાનો લોટ લઈશું અને 1/4 કપ જેટલું બેસન લઈશું. તો કોઈ પણ માપ માટે તમે કિચનમાં રાખેલો વાટકો જે છે એ સેટ કરી શકો છો. 2 કપ ભરીને ખાટી છાશ લેવાની છે. તો અત્યારે હું 1 કપ લઉં છું, આગળ આપણે જરૂરિયાત પ્રમાણે ઉમેરતા જશું. તો મિશ્રણને જે છે એકદમ ગાંઠી વગરનું આપણે રેડી કરવાનું છે. જો તમને મિક્સરના વાસણમાં બનાવવું હોય તો તમે મિક્સરના વાસણમાં પણ બનાવી શકો છો. તો ખાટી છાશનો જ ઉપયોગ કરવાનો અથવા તો ખાટી દહીંનો પણ ઉપયોગ કરી શકાય છે, કારણ કે આપણે અહીં જે છે એ આથો નથી આપી રહ્યા, that's why આપણને અહીં ખાટી છાશ કે દહીંનો જ ઉપયોગ કરવાનો છે. તો 2થી 3 બેચમાં આપણે ખાટી છાશ કે દહીં ઉમેરવાનું, જેથી કરીને ખીરું જે છે વધારે લૂઝ ન પડી જાય. તો તમે જુઓ, એકદમ ગાંઠી વગરનું અને મીડિયમ થિકનેસમાં ખીરું જે છે આપણે રેડી કરેલું છે. કવર કરીને 10 મિનિટ જેવો જે રેસ્ટ આપી દેવાનો છે. જો તમે સોજીનો ઉપયોગ કરો તો 8-10 મિનિટ વધારે રેસ્ટ આપી દેવાનું. હાંડવાને વધુ ટેસ્ટી બનાવવા માટે અહીં નાનો આદુનો કટકો લીધેલો છે અને 3 લીલા મરચાં લીધેલા છે. તો જે પ્રમાણે તીખાસ ગમે એ પ્રમાણે આદુ મરચાંની પેસ્ટ લેવાની. 15થી 20 મિનિટ પછી હાંડવાનું ખીરું જે છે સરસ સેટ થઈ ગયું છે. એમાં આદુ મરચાંની પેસ્ટ અને 1/4 કપ જેટલી ખમણેલી દૂધી ઉમેરી દઈશું. ઝીણા સુધારેલા લીલા ધાણા ઉમેરવાના. કેટલું તીખું ખાવું છે એ પ્રમાણે લાલ મરચું પાવડર ઉમેરીશું. 1 ટીસ્પૂન જેટલો હળદર પાવડર, 1 ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર. જો તમને ગળપણ ગમે હળવી એવી તો તમે ગળપણ પણ ઉમેરી શકો છો. બધું જ સરસ આપણે મિક્સ કરી લેવાનું છે અને સાથે સાથે આપણે સ્વાદ પ્રમાણે મીઠું પણ ઉમેરી દઈશું. તો દૂધી જે છે એ પોતાનું પાણી છોડે છે, માટે અગાઉથી ખીરું જે છે ને વધારે લૂઝ નહીં કરી નાખવાનું, જરૂર હોય તો જ બીજું પાણી કે છાશ ઉમેરવાની. તો બધું જ સરસ જે છે આપણે મિક્સ કરી લેવાનું છે અને હાંડવાને એકદમ સરસ સોફ્ટ જાળીદાર બનાવવા માટે અંદરથી 1 ટેબલ સ્પૂન જેટલો આપણે ઈનો ઉમેરીશું. ઈનોની જગ્યાએ તમને બેકિંગ સોડા ઉમેરવી હોય તો તમે બેકિંગ સોડાનો ઉપયોગ પણ કરી શકો છો. તો સરસ જે છે ખીરું આપણે ઈનો કે સોડા સાથે મિક્સ કરી દેવાનું અને સરસ ખીરું જે છે તમે જોઈ શકો છો ફૂલી ગયું છે. તો હાંડવા માટેનું ખીરું જે છે એ રેડી થઈ ગયું છે. તમને જો આના અપમ બનાવવા હોય તો તમે આના અપમ પણ બનાવી શકો છો.
હવે કડાઈમાં આપણે 3 ચમચી જેટલું તેલ લઈશું. તો અહીં હું સિંગ તેલનો ઉપયોગ કરી રહી છું, તમે બીજા કોઈ પણ ઘરમાં વપરાતા તેલનો ઉપયોગ કરી શકો છો. તેલ ગરમ થાય એટલે 1 ટેબલ સ્પૂન જેટલી રાઈ, ચપટીક જેટલું જીરું, 2 ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ, 1 ટીસ્પૂન જેટલી હિંગ અને મીઠા લીમડાના પાન ઉમેરી દેવાના. બધું સરસ ચટકે એટલે ખીરું જે છે આપણે પાથરી દઈશું. તો આટલા બેટરમાંથી આ સાઇઝના 2 જેટલા હાંડવા બની જશે. તો અહીં જે છે હું નોનસ્ટિક કઢાઈનો ઉપયોગ કરી રહી છું. તમને બીજી કોઈ પણ ઘરમાં રાખેલી શાક માટે વપરાતી કઢાઈનો ઉપયોગ કરવો હોય તો એનો ઉપયોગ પણ તમે કરી શકો છો. તમને હજી આનાથી નાનું હાંડવો બનાવવો હોય, જે પેનકેકની કઢાઈ આવે છે એ સાઇઝમાં બનાવવા હોય તો તમે એ સાઇઝમાં પણ બનાવી શકો છો. હાંડવાનું ખીરું આપણે મૂકી દઈએ એટલે ગેસની આંચ જે છે એ મધ્યમ કરી દેવાની અને કવર કરી રાખવાનું, જ્યાં સુધી ખીરું જે છે ઉપરથી પૂરું કૂક ન થઈ જાય, એટલે કે પૂરું ડ્રાય ન થઈ જાય ત્યાં સુધી આપણે સાઈડ જે છે એ ચેન્જ નથી કરવાની. મધ્યમ ગેસની આંચ ઉપર કૂક કરવાનું છે, હાઈ ફ્લેમ ઉપર કૂક નથી કરવાનું. તો કવર કરીને હાંડવાને જે છે સરસ આપણે કૂક કરી લેવાનું છે. જો તમે બિગિનર્સ હો તો આ રીતે તમે ચપ્પુની મદદથી ચેક કરી શકો છો. ચપ્પુ કે ટૂથપીક એકદમ ક્લીન બારે આવે ત્યારબાદ જ સાઈડ જે છે એ ચેન્જ કરવાની. હવે આપણે હાંડવાની સાઈડ ચેન્જ કરી દેવાની છે. બીજી તરફ પણ આપણે કૂક કરવાનું છે. તો બંને સાઈડ જે છે આપણે મધ્યમ ગેસની આંચ પર 10થી 12 મિનિટ કૂક કરવાની છે. હાંડવાને કૂક થતાં જે છે એ ખાસો એવો ટાઈમ લાગે છે. તો સરસ મજાનો ફટાફટ બની જાય એવો ટેસ્ટી હાંડવો જે છે એ રેડી થઈ ગયો છે. આશા રાખું છું તમને આજની આ રેસીપી ગમી હશે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.